મારી કોઈ હું જે કહું છું તે પ્રમાણે ફરિયાદ લેતા નથી અને મારી વિરુદ્ધમાં ઉલટ તપાસ કરે છે. મને આઠ આઠ દિવસ સુધી અલગ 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 બેસાડી રાખવામાં આવે છે. મોડી રાત સુધી બોલાવી બોલાવીને અલગ અલગ નિવેદનો લેવામાં આવે છે.
સોશિયલ મીડિયામાં Jayraj Ahir સામે આરોપ સાથે એક વિડીયો વાયરલ થયો છે. હાલમાં Bagdana Babal વચ્ચે ફરી ફરિયાદી દિલીપભાઈ કેમ સામે આવ્યા એવા સવાલો હવે થઈ રહ્યા છે. છેલ્લા એક મહિનાથી બહુ ચર્ચિત એ Bagdana ની બબાલમાં હવે વધુ એક નવો વળાંક આવ્યો છે. આમ તો છેલ્લા એક મહિનાથી એ રાજ્યની અંદર જે ઘટના ખૂબ ચર્ચામાં છે એમાં નવો વળાંક આવ્યો છે. સોશિયલ મીડિયામાં Jayraj Ahir સામે આરોપ સાથે એક વિડીયો વાયરલ થયો છે. બે હજાર પંદરની ફરિયાદના ફરિયાદીએ આરોપો લગાવ્યા છે. માયાભાઈના બંને દીકરાઓ પર ફરિયાદીએ આરોપો લગાવ્યા છે. બે હજાર ત્રેવીસનો વિડીયો હાલમાં Bagdana Babal વચ્ચે વાયરલ થયો છે. મકાન તોડી પાડવાને લઈને કોઈ ફરિયાદ ન નોંધતા હોવાનો આરોપ પણ તેમાં લગાડવામાં આવી રહ્યો છે. વાયરલ વિડીયોની વચ્ચે ન્યૂઝ પાસે એફિડેવિટ પણ આવ્યું હતું. ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ પર એફિડેવિટ એ હાથ લાગ્યું છે. મોટા ખૂટડવાની આ ઘટના અંગે સમાધાનનું એફિડેવિટ હાથ લાગ્યું છે. હાલમાં Bagdana Babal વચ્ચે ફરી ફરિયાદી દિલીપભાઈ કેમ સામે આવ્યા એવા સવાલો હવે થઈ રહ્યા છે. શું Bagdana Babal વચ્ચે વહેતી ગંગામાં હાથ ધોવા આવ્યા છે કે પછી તેમને કોઈ દ્વારા લાવવામાં આવ્યા છે એવો પણ સવાલ છે. કારણ કે એ બે હજાર ને લગભગ પંદરની ફરિયાદ એટલે કે લગભગ આજથી અગિયાર વર્ષ પહેલાંના એ ફરિયાદ હવે ફરી અત્યારે આ અગિયાર વર્ષ બાદ ફરી કેમ અત્યારે સૌ સામે આવ્યા છે? શું Bagdana ની આ બબાલમાં કોઈ નવો વળાંક લાવવા માટે કોઈના કહેવાથી એ જે એફિડેવિટ અત્યારે ફરી બહાર આવ્યું છે, લો ન્યૂઝના મીડિયાના હાથે આવ્યું છે અને સોશિયલ મીડિયામાં એફિડેવિટ પણ ફરતું થયું છે, જેમાં સમાધાનનું વાત થઈ રહી છે. ત્રણસોના સ્ટેમ્પ પરનું એફિડેવિટ જેમાં માયાભાઈના દીકરા Jayraj Ahir અને તેમના બંને ભાઈઓ એટલે કે ભરતભાઈ અને જયરાજભાઈ બંને દીકરાઓની જે વાત છે તે પણ એફિડેવિટની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અને બે હજાર ત્રેવીસનો એક વિડીયો હતો જે આ ઘટનાને સંબંધિત હતો, તે વિડીયો આજે ફરી એક વખત ત્રણ વર્ષ બાદ વાયરલ થઈ રહ્યો છે. અત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે જે ફરિયાદી દિલીપભાઈ હતા એ આટલા વર્ષ પછી ફરી કેમ સોશિયલ મીડિયાની સામે આવ્યા છે કે મીડિયાની સામે આવ્યા છે? દસ વર્ષ બાદ એફિડેવિટ ફરી કેમ મીડિયાને હાથ લાગ્યું છે? શું હકીકત એ દિલીપભાઈ ન્યાય માટે આગળ આવ્યા છે કે પછી તેમને કોઈ દ્વારા આ ઘટનાની અંદર Jayraj આહીરને કે માયાભાઈ આહીરના પરિવારને ફસાવવા માટે ફરી એક વખત માર્કેટની અંદર લાવવામાં આવ્યા છે એવા સવાલો ઘણા થઈ રહ્યા છે. પરંતુ દિલીપભાઈ ફરી એક વખત સોશિયલ મીડિયાની સામે આવ્યા છે, તેનાથી નવા વળાંકો જરૂર આવવાના છે. એ એફિડેવિટમાં પણ ઘણા એવા ઉલ્લેખો છે જે ઉલ્લેખોને લઈને Jayraj Ahir ઉપર અને તેમના ભાઈ ઉપર પણ અનેક સવાલો થઈ રહ્યા છે. એને લઈને હવે દિલીપભાઈ શું કહી રહ્યા છે આવો એ પણ આપણે સાંભળીએ.
મારું નામ સરવૈયા દિલીપભાઈ ગોરધનભાઈ છે. અમે જ્ઞાતિ બાબર છીએ. મારું ગામ નાના ખુટવડા છે, તાલુકો મહુવા છે, જિલ્લો ભાવનગર છે. અમે હાલ નાના ખુટવડા ગામમાં વાડી વિસ્તારમાં રહીએ છીએ. જે મકાન મારું ગામ તળમાં આવેલું હતું તે પવનચક્કીના માણસો દ્વારા પાડી દીધેલ છે. ત્યારબાદ ચૌદ નવના ચૌદ નવ બે હજાર ત્રેવીસના મેં Bagdana Police સ્ટેશનમાં ફરિયાદ આપેલ છે. ત્યારબાદ વખતો વખત તમામ કચેરીઓમાં મેં અલગ અલગ રાષ્ટ્રપતિથી લઈ અને બગદાણાના પોલીસ સ્ટેશન સુધી તમામ જગ્યાએ અરજીઓ કરેલ છે. ત્યારબાદ પચીસ નવ બે હજાર ત્રેવીસની જે મારી અરજી છે તે જ મારી ફરિયાદ છે એવું Bagdana Police સ્ટેશનને જણાવ જણાવેલ હોવા છતાં Bagdana Police સ્ટેશનમાં કોઈ જ ફરિયાદ દાખલ કરવામાં નથી આવી. ત્યારબાદ બે દસ બે હજાર પચીસ બે બે દસ બે હજાર ત્રેવીસના અજાણ્યા શખ્સો વિરુદ્ધ વ્યાસ સાહેબ દ્વારા જે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે તે એફઆઈઆરના અનુસંધાને અમને છેલ્લા ઘણા દિવસો સુધી અલગ અલગ બોલાવી બોલાવી બેસાડી બેસાડીને અલગ અલગ અમારી વિરુદ્ધ આટીઘૂટીવાળા પ્રશ્નો કરી અને અજાણ્યા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરેલ છે. અમે તમામ તથ્યો, તમામ વ્યક્તિઓના નામજોગ, તમામ પુરાવાઓ, તમામ સીસીટીવી ફૂટેજ, તમામ રેકોર્ડિંગો આપવા હોવા છતાં વ્યાસ સાહેબ દ્વારા અજાણ્યા વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ. ત્યારબાદ તારીખ એક દસ બે હજાર ત્રેવીસ માનનીય સૌરાષ્ટ્ર રેન્જ આઈજી સાહેબ જુનાગઢ, શ્રી નિલેશબી ઝાંઝડિયા સાહેબની કચેરી જુનાગઢ, માનનીય ડીએસપી સાહેબ ભાવનગર, માનનીય ડીવાયએસપી સાહેબ મહુવા જે સર્વે સાહેબ હતા તેમને પણ મેં મારી ફરિયાદ દાખલ કરેલી છે કે સાહેબ, Bagdana Police સ્ટેશનમાં આજ સુધીમાં મારી કોઈ હું જે કહું છું તે પ્રમાણે ફરિયાદ લેતા નથી અને મારી વિરુદ્ધમાં ઉલટ તપાસ કરે છે. મને આઠ આઠ દિવસ સુધી અલગ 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 બેસાડી રાખવામાં આવે છે. મોડી રાત સુધી બોલાવી બોલાવીને અલગ અલગ નિવેદનો લેવામાં આવે છે અને ભાંગતોડ કરીને હું જે લખાવું છું તે મુજબ તે લોકો લખતા નથી. અને મારી આ કેસની જે કાંઈ તપાસ છે તે કોઈ સક્ષમ અધિકારીને સોંપો એવું મેં સાહેબને લેખિતમાં અને મૌખિતમાં રજૂઆત અને ફરિયાદ દાખલ કરેલ છે, જે ફરિયાદની તારીખ છે એક દસ બે હજાર ત્રેવીસ. ત્યારબાદ મારી પાસેથી ત્રેવીસ નવેમ્બર બે હજાર ત્રેવીસના અને ચોવીસ નવેમ્બર બે હજાર ત્રેવીસના અલગ અલગ Bagdana Police સ્ટેશનના જમાદારો અને Bagdana Police સ્ટેશનના પીએસઆઈ વ્યાસ સાહેબ દ્વારા ખાનગી વાહનમાં લઈ જઈ મને એવું જણાવેલ કે તમે જે રજૂઆત સર્વે સાહેબને કરી છે તેના માટે મહુવા જવાનું હોય તમે ખાનગી વાહનમાં આવી જાઓ, અને ખાનગી વાહન મોકલી અમને ત્યાં લઈ જઈ અલગ અલગ ત્રેવીસ નવેમ્બર, ચોવીસ નવેમ્બર બે હજાર ત્રેવીસ આ બંને દિવસ અલગ અલગ અમારા પાસેથી સમાધાનો લખાવી લીધેલા, બરોબર. અને અમને વાંચવા પણ નહીં આપેલા, ખાલી સહીઓ કરાવી લીધેલી કે આ એગ્રીમેન્ટો છે, તમારું નુકસાની તમને અપાવી દઈશું, આમ અપાવી દઈશું, એવો બધા ખોટા ભાષણો કરી અમારી પાસેથી સહી લઈ લીધેલ છે. ત્યારબાદ ઓગણત્રીસ દસ બે હજાર ત્રેવીસના રોજ અમે એસપી સાહેબ ભાવનગર અમારી આખી જે કાંઈ ઘટના છે તેની આખી હકીકત ઘટના અરજીના માધ્યમથી ફરિયાદ દાખલ કરાવવા માટે જિલ્લા પોલીસ વડા એસપી સાહેબ ભાવનગરને સોંપેલ છે, ડીવાયએસપી સાહેબ મહુવાને સોંપેલ છે અને પીએસઆઈ સાહેબ બગદાણાને પણ સોંપેલ છે. તેની તારીખ છે ઓગણત્રીસ દસ બે હજાર ત્રેવીસ. ત્યારબાદ બગદા Bagdana Police સ્ટેશન દ્વારા અમને ધાકધમકીઓ આપી અને અમારી સાથે ગેરવર્તન કરેલ છે અને અત્યાર સુધીમાં કોઈ પણ જાતની નામજોગ ફરિયાદ દાખલ કરેલ નથી.